મળેલું છે તો વિડીયો ની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને સૌથી પહેલા મળે તો ખેડૂત મિત્ર સાથે વાત કરતા પહેલા હું તમને બતાવીશ કલકત્તી તમાકુ તો ખાલી પાના એના જુઓ તમે આ તમાકુના પાદા જુઓ પાદા જુઓ તમે ખાલી કેમેરા નજીક લાવજો આ પાદા જુઓ તમે એની આમ પહોળાઈ એક અને બે વેદ પહોળાઈ છે આ બી તમાકુ છે જે મિત્રો ખેડી નાખવાની હાલતમાં હતી અને આ લંબાઈ જુઓ લંબાઈ અને પહોળાઈ બંને એક પાદું નહીં આ દરેક પાદા તમે જુઓ આ પાદા તમે જુઓ નીચેના એની જાડાઈ એનું વજન આ જુઓ તમે આ પાદા જુઓ જુઓ એક મિનિટ દરેક પાદા તમે જો પણ જુઓ પાદર નીચે આ જો આ એ છોડવા નહીં મને બીજા પણ તમે જોઈ શકો છો છોડવા એની અંદર પાદાની જાડાઈ એક નંબર આવી છે હું તમને બતાવું ખાલી કેમેરા બાજુ લાવજો ખાલી પાદાની જાડાઈ તમે જુઓ આ જો આ પાદા ની એવું નહીં કે એક જ છોડો તમને દરેક આખું ખેતર ના છોડવા બતાવો પાદા વજન જુઓ તમે આ બાજુ પણ બતાવો આ બાજુ પણ લાવો આ જુઓ ખાલી આની જાડાઈ જુઓ આ વજન જુઓ તમે એક નંબર તમાકુ છે અને આ એવી તમાકુ પાદુ તમે જુઓ ખાલી આ વજન જુઓ મિનિમમ અઢીસો ગ્રામ નું પાદુ હશે આ જુઓ તમે પાદુ જુઓ આ મિત્રો એવી તમાકુ તમે જે નિહાળી રહ્યા છો કે જે ખેડી નાખવાની હાલતમાં હતી તો સંપૂર્ણ માહિતી આપણે ખેડૂત મિત્ર પાસે લઈશું તો નમસ્કાર તમારું આખું નામ બોલો પટેલ ઓકે ગામ કુવાસણા તાલુકો વિસ્તાર જિલ્લો મહેસાણા મિત્રો ગામ છે કુવાસણા ગામ છે મિત્રો કુવાસણા અને તાલુકો કયો વિસનગર તાલુકો વિસનગર અને જિલ્લો છે મહેસાણા જીલ્લો છે મિસો મહેસાણા બરાબર હવે તમે અમારે યુટ્યુબ પર વિડીયો જોયા હતા એ ટાઈમે તમારી તમાકુ ની અંદર તકલીફ શું હતી મેં યુટ્યુબ યુટ્યુબ પર વિડીયો જોયો એટલે મારે ખરીદ ના દે હતી વિકાસ થતો હતો મિત્રો વિકાસ થતો નથી કોકરા આવી ગયો મિત્રો છોડવા નાના યુટ્યુબ પર જોઈને પછી એટલે ત્યાંથી દવા મંગાવી બરાબર અને બે સ્પ્રે કર્યા પેલા સ્પ્રે કર્યો ને એટલે ત્રીજા દિવસ રિઝલ્ટ પડી ગયું મિત્રો તમે સમજી શકો છો લાગી ગયો હતો અને વિકાસ થતો નતો અને ખાલી આપડે સ્પ્રેસુ મિત્ર માં દસ દિવસે માર્યો બરાબર ને તમાકુ રિઝલ્ટ કેવું લાગે આ બીજા ખેડૂત મિત્ર તમારી વિડીયો જોશે એમને તમારે શું કેવું છે તમારે આ દવાનો ઉપયોગ કરાયા

મળેલું છે બરાબર ને વિડીયો ઉતરે એટલે નથી બોલતા ના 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 હું તો બરાબર આ પૂછવાનું કારણ કે ઘણા બધી વિડીયો મિત્રો પણ અમે ખેડૂત ના ખેતર ની અંદર જાતે આવીને વીડિયો ઉતારે છે બરાબર અહીંથી આજે અત્યારે અમે જે જગ્યાએ ઉભા છે અહીંથી મિનિમમ અઢીસો કિલોમીટર દૂર છે અમારું ગામ હા બરાબર અઢીસો કિલોમીટર દૂર થી અમે એમને મળવા આયા બરાબર ને આ સ્થાન વિજાપુર જતા પહેલું આવે કુવાસણા બીજાપુર જતા કુવાસણા ગામ પહેલું આવે તમને એવું લાગતું હોય તો આ ખેતર આવી જોઈ શકે ઊંચો થોભલો છે બરાબર ને ખેતર નો ઊંચો થોભલો છે ગમે તેને તમે તમને બતાવે કારણ ખેડૂત ને આજે ઘણી બધી તકલીફો આવતી હોય છે અમારો તમે સંપર્ક કરો તમાકુની ખેતીની અંદર તમારે ગમે તેવી તકલીફ આવતી હોય તો અમારો સંપર્ક કરો દરેક પ્રોબ્લેમનું નું અમે તમને સમાધાન કરી આપીશું હવે તમને બતાવીશ કે કઈ અમને પ્રોડક્ટ વાપરી તો ચલો પ્રોડક્ટ બતાવું આ છે મિત્રો દવા ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગો થિપ્સ કથીરી મોલો ચુસ્સે પ્રકારની દરેક પ્રોબ્લેમની અંદર કામ કરે છે પંદર લીટર પંપની અંદર તમારે પચીસ એમએલ વાપરવાની અને બીજી દવા છે ક્રોપ પરિવર્તન જે પંદર લીટર પંપની અંદર તમારે પચીસ એમએલ

શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને તમને દરેક અપડેટ મળતી રહેશે ઓકે થેન્ક યુ સો મચ્ય